હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ઉત્તર કોરિયાએ દક્ષિણ કોરિયા તરફ બસો બોમ્બ ઘોડા ઝીક્યા. દક્ષિણ કોરિયાએ બે આઇલેન્ડ ખાલી કરવાનો આદેશ આપ્યો. સોમાલિયા પાસે પંદર ભારતીય ક્રૂ ધરાવતું જહાજ હાઈજેક થયું. નેવીએ રેસ્ક્યુ માટે આઈએનએસ ચેન્નાઈ રવાના કર્યું. કેલિફોર્નિયામાં વિજય શેરાવાલી મંદિરના સાઇન બોર્ડ પર ખાલિસ્તાનીઓએ ભારત અને પીએમ મોદી વિરોધી સૂત્રો લખ્યા. આતંકવાદી સંગઠન અલ કાયદાએ બિલ ગેટ્સ, એલન મસ્ક અને સત્યા નડેલાની હત્યા કરવાની ધમકી આપી. હરિયાણાના નેતા દિલબાગ સિંહના ઘરે ઈડીના દરોડામાં પાંચ કિલો સોનું, પાંચ કરોડ રોકડ અને હથિયાર મળી આવ્યા. યુપીના મેરઠમાં વન વિભાગની કાર્યવાહીથી નારાજ ખેડૂતે એસડીએમ ઓફિસ બહાર આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. પશ્ચિમ બંગાળમાં ટીએમસી નેતાના ઘરે દરોડા પાડવા ગયેલી ઈડીની ટીમ પર ત્રણસોથી વધુ લોકોનો હિંસક હુમલો, ઘણા ઓફિસરોને ઈજા પહોંચી. મુકેશ અંબાણીને પાછળ રાખી ભારતના સૌથી ધનિક ઉદ્યોગપતિ બન્યા ગૌતમ અદાણી, દુનિયામાં બારમું સ્થાન. વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશનની બહારથી કોન્સ્ટેબલનું બાઇક કોઈ ઉઠાવી ગયું. સુરતના વરાછામાં રેલવેના ગરનાળાનું ગર્ડર તોડીને ટેન્કર ફસાઈ જતા બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો. ahmedabadમાં દારૂનો નશો કરેલા ડ્રાઈવરે એએમટીએસની બસ ટ્રાફિક સિગ્નલ સાથે અથાડતા મુસાફરો ઉશ્કેરાયા. સુરેન્દ્રનગરના ઝીંઝુવાડામાં પ્રોહિબિશનના ગુનાના આરોપીઓને પકડવા ગયેલી પોલીસ પર હુમલો, પીએસઆઈ લોહી લુહાણ થયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.